નમસ્કાર શ્રોતા મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે શિયાળુ ઋતુમાં વાવવામાં આવતા એવા ખૂબ જ અગત્યના પાક કે જે ઘઉંનો પાક. ઘઉંના પાકની અંદર કયા ખાતરો વાપરવા જોઈએ, કેટલા પ્રમાણમાં વાપરવા જોઈએ અને ક્યારે વાપરવા જોઈએ, તો આ વિષય ઉપર આપણે આજના વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, હજુ સુધી આપે જો આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલનું આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી અને આવા અવનવા વિડીયો આપને સમયસર મળતા રહે. મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથમાં ફરજ બજાવું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ઘઉંનો પાક છે એ ધાન્ય વર્ગનો પાક છે. હવે આ ધાન્ય વર્ગના પાકને જે પોષણની જરૂરિયાત છે એ અન્ય કઠોળ વર્ગ છે કે બીજા કોઈ અન્ય વર્ગના પાક છે એના કરતાં થોડીક વધુ રહે છે. તો આપણે ઘઉંના પાકને પોષણ માટે થઈ અને કેટલા પ્રમાણની અંદર કયું ખાતર આપવું, કેટલા પ્રમાણમાં આપવું એ માહિતી આપણી પાસે ખાસ કરીને હોવી જોઈએ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ પાકનું વાવેતર કરીએ ત્યારે એ પાકની અંદર દેશી ખાતરોનો ઉપયોગ કરવો ખૂબ જ અનિવાર્ય છે. દેશી ખાતરોના ભલામણની જો વાત કરવામાં આવે તો આપણા રાજ્યની જે કૃષિ યુનિવર્સિટીઓ દ્વારા જે ભલામણ કરેલી છે એ ભલામણ મુજબ જો ચર્ચા કરીએ તો દસ ટન પ્રતિ હેક્ટર દીઠ, એટલે કે સો ગુઠા જમીનની અંદર દસ ટન જેટલું દેશી તૈયાર થયેલું સારું એવું ગળથિયું છાણિયું ખાતર છે એ આપણે આપણે પાકને વાવેતર પૂર્વે જમીનની અંદર ભેળવવું જોઈએ. મિત્રો, દેશી ખાતર ભેળવવાનું મહત્ત્વ એટલા માટે થઈને છે કે દેશી ખાતરની અંદર મુખ્ય પોષક તત્વો તો હોય છે, સાથે સાથે ઘણા બધા સૂક્ષ્મ પોષક તત્વો પણ આવેલા હોય છે. સાથે સાથે દેશી ખાતર જ્યારે જમીનની અંદર ઉમેરવામાં આવશે ત્યારે એની અંદર રહેલા જે સેન્દ્રિય તત્વો છે એ સેન્દ્રિય તત્વોના લીધે થઈ અને જમીનની અંદર જે સેન્દ્રિય પદાર્થ છે એમાં વધારો થાય છે. સેન્દ્રિય પદાર્થમાં વધારો થાય તો સાથે સાથે જમીનમાં રહેલો સેન્દ્રિય કાર્બન છે એ પણ વધે. એટલે મિત્રો, કોઈ પણ પાકની અંદર જ્યારે વાવેતર પૂર્વે દેશી ખાતર માટેની ભલામણ હોય તો અવશ્યથી આપણાથી જેટલું પહોંચાય એટલું અને સારી ગુણવત્તાનું દેશી ખાતર છે એ આપણે આપણે જમીનની અંદર નાખવું જોઈએ. હવે વાત કરીએ આપણે રાસાયણિક ખાતરો માટે, તો રાસાયણિક ખાતરોની વાત કરીએ તો એ પહેલાં આપણે સૌ જાણીએ છીએ કે કોઈપણ પાકનું વાવેતર કરવાનું હોય તો એ પાકના વાવેતર પૂર્વે જો આપણે માટી ચકાસણી કરાવેલી હોય અને માટી ચકાસણીની અંદર જે કોઈ પરિણામ આવ્યા હોય, આપણી જમીનમાં જેટલા પોષક તત્વો ઉપલબ્ધ હોય અને જે ઘટતા હોય એ ઘટતા પોષક તત્વો પ્રમાણે અને એને અનુલક્ષીને જો ખાતરોનો ઉપયોગ કરવામાં આવે તો આપણે આપણી જમીન માટે થઈ અને એ અતિ ઉપયોગી બને છે. કારણ કે બિનજરૂરી કેમિકલ અથવા બિનજરૂરી ખાતરો છે એ જમીનની અંદર ન નાખતા આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. પરંતુ કોઈ મિત્રોએ જ્યારે માટી પૃથ્થકરણ ન કરાવેલું હોય અને માટી પૃથ્થકરણ વગર આપણે જ્યારે ઘઉંનો પાક વાવવા જઈએ છીએ અને એ પાકની અંદર ખાતરો આપણે આપવા હોય તો એ ખાતરોની જો વાત કરવામાં આવે તો આપણે જે આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીની ભલામણ મુજબ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ આ ત્રણેય તત્વોની જો ચર્ચા કરીએ તો આ ત્રણેય તત્વોમાં એકસો વીસ કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન, સાઠ કિલોગ્રામ જેટલો ફોસ્ફરસ અને સાઠ કિલોગ્રામ જેટલું પોટાશ તત્વ આપવાની ભલામણ છે એ આપણા વિસ્તાર માટે થઈને થયેલી છે. હવે મિત્રો, આ ભલામણ મુજબ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વો આપવા માટે થઈ અને આપણે જે ખાતરોની પસંદગી કરવાની હોય તો એ ખાતરોની પસંદગી છે એ આ ત્રણેય તત્વોને પૂર્ણ પૂર્તિ કરવા માટે થઈ અને આપણે કરવી જોઈએ. મિત્રો, આ જે ભલામણ છે એ એને અનુલક્ષીને આપવામાં આવેલી છે કે આપણી જમીનની અંદર જે એનપીકે તત્વ છે એ મધ્યમ પ્રમાણમાં હોય તો આ મધ્યમ પ્રમાણની અંદર ઉપલબ્ધ તત્વો છે એને અનુલક્ષી અને આ ભલામણ છે એ કરવામાં ખાસ આવેલી હોય છે. હવે મિત્રો, ઘઉંની પાકના અંદર જ્યારે આપણે આ એનપીકે ખાતર આપવાનું છે ત્યારે આ એનપીકે આપવા માટે થઈ અને જે ખાતરોની પસંદગી કરવાની છે, એટલે કે આમ જોઈએ તો પાયાનું ખાતર, તો પાયાના ખાતરની પસંદગી જ્યારે આપણે કરવા જઈએ ત્યારે આપણે પાસે ત્રણથી ચાર ઓપ્શન છે. એની અંદર આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે કે ચાર વિવિધ પ્રકારના હું તમને ઓપ્શન આપીશ કે આ ચારમાંથી કોઈ પણ એક ખાતરની પસંદગી કરીને આપણે આગળ વધવાનું છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ચારેય ખાતરો ઉપયોગ નથી કરવાના, કોઈ પણ એક ખાતરની પસંદગી અથવા કોઈ પણ એક વિકલ્પ છે એ પસંદ કરી અને આપણે ઘઉંના પાકની અંદર પાયામાં ખાતર નાખી અને આપણે એનું વાવેતર કરવાનું છે. મિત્રો, આપણે ખેડૂતો સૌથી વધારે જે ખાતર ઉપયોગ કરે છે પાયાના ખાતર તરીકે, તો આપણે એને ઓપ્શન વનની અંદર જો વાત કરીએ એટલે કે પ્રથમ વિકલ્પ એવો છે કે પાયાના ખાતરમાં સાઠ કિલોગ્રામ જેટલું ફોસ્ફરસ જે આપવાનું છે એ ફોસ્ફરસ તત્વની પૂર્તિ માટે થઈ અને આપણે ડીએપીનો જો ઉપયોગ કરીએ કે જે ખેડૂત મિત્રો સૌથી વધારે ઉપયોગ કરતા હોય છે, તો આ ડીએપી ખાતરનો સાઠ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ માટે થઈને ઉપયોગની જો વાત કરવામાં આવે તો એક હેક્ટર એટલે કે સો ગુંઠા જમીનની અંદર ડીએપી તત્વ છે એ એકસો ને ત્રીસ કિલોગ્રામ જેટલું ડીએપી ખાતર છે એ આપણે પ્રતિ હેક્ટર દીઠ એટલે કે સો ગુંઠા જમીનની અંદર પાયાની અંદર આપવાનું છે. મિત્રો, પાયાની અંદર જ્યારે વાત કરીએ ત્યારે આપણે કોઈપણ જમીનની અંદર વાવેતર કરતા હોય તો વાવેતરમાં દાણો જમીનમાં જેટલો ઊંડાઈએ પડે એ ઊંડાઈ કરતાં ત્રણથી ચાર આંગળ નીચે જો ખાતર પડે તો એને જ આપણે પાયાનું ખાતર કહી શકીએ અથવા એને જ આપણે પાયો કહી શકીએ છીએ. તો મિત્રો, આપણે ખાસ તકેદારી રાખવાની છે કે દાણાથી ત્રણથી ચાર આંગળ નીચે જ ખાતર પડે તો આપણું આ ખાતર છે એ આપણા પાક માટે થઈને ઉપયોગી બને અને આપણા પાકને યોગ્ય રીતના લાગી શકે. તો મિત્રો, આ ડીએપી છે એને એકસો ત્રીસ કિલોગ્રામ જેટલું આપવાનું છે. જો હવે એને વીઘાની અંદર કન્વર્ટ કરીને વાત કરું તો આપણા રાજ્યમાં મોટાભાગના સોળ ગુઠ્ઠાના વીઘા છે, મોટાભાગના વિસ્તારમાં સોળ ગુઠ્ઠાના વીઘા હોય છે, પરંતુ ઘણા વીઘા છે એ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોય છે. ઘણી જગ્યાએ ચોવીસ ગુઠ્ઠાનો પણ વીઘો હોય છે. તો આપણે સોળ ગુઠ્ઠાના વીઘાને જો અનુલક્ષી અને વાત કરવામાં આવે તો ડીએપી સોળ ગુઠ્ઠાના વીઘામાં વીસ પોઈન્ટ આઠ કિલોગ્રામ એટલે અંદાજિત એકવીસ કિલોગ્રામ જેટલું ડીએપી સોળ ગુઠ્ઠાના વીઘા એટલે એક વીઘા દીઠ ઘઉંના વાવેતરમાં પાયામાં આપણે આપવાનું છે. તો મિત્રો, આ થયો આપણો ડીએપીનો એટલે કે આપણો પ્રથમ ઓપ્શનની વાત કે જે પાયાની અંદર પ્રથમ ઓપ્શન આપવાનું છે. સાથે સાથે આપણે પોટાશ તો આપવાનું જ છે. પોટાશ આપવા માટે થઈ અને આપણે ખાતરની જે પસંદગી કરવાની છે એ ખાતર છે મ્યુરેટ ઓફ પોટાશ, કે જેને એમઓપીના નામે બજારમાં મળે છે, કે જેની અંદર અઠ્ઠાવનથી સાઠ ટકા જેટલું પોટાશ તત્વ આવેલું છે. હવે આપણે ઘઉંના પાકને સાઠ કિલોગ્રામ જેટલું પોટાશ તત્વ આપવાનું છે. તો આ સાઠ કિલોગ્રામ જેટલું પોટાશ તત્વ આપવા માટે થઈ અને સો કિલોગ્રામ જથ્થો મ્યુરેટ ઓફ પોટાશ ખાતરનો આપણે પાયાની અંદર આપવાનો છે. મિત્રો, ખાસ યાદ રાખજો, જ્યારે ડીએપી આપીએ તો ડીએપીની સાથે સાથે જ પાયાની અંદર આ પોટાશ ખાતર છે એ પણ આપણે આપવાનું છે. હવે એને પણ આપણે જો વીઘાની અંદર કન્વર્ટ કરીને જો વાત કરવામાં આવે તો સોળ ગુઠ્ઠાના વીઘામાં પોટાશ ખાતર છે અથવા મ્યુરેટ ઓફ પોટાશ ખાતર છે એને જ્યારે આપણે આપવાની વાત કરીએ તો સોળ કિલોગ્રામ જેટલું એમઓપી ખાતર છે એ એક વીઘા દીઠ આપણે ઘઉંના પાકની અંદર આપવાનું થતું હોય છે. હવે મિત્રો, ઘઉંનો પાક જ્યારે વાવેતર કરતા હોય ત્યારે ઘણા બધા મિત્રો છે એ ડીએપી આપતા હોય તો યુરિયા અથવા કોઈ પણ નાઇટ્રોજન પ્રકારના તત્વયુક્ત ખાતરનો ઉપયોગ નથી કરતા હોતા. તો મિત્રો, ખાસ કરી અને જ્યારે આપણે ઘઉંનું વાવેતર કરીએ અને પાયાની અંદર ખાતર આપતા હોય ત્યારે પાયામાં જો સાથે સાથે થોડો ઘણો જથ્થો યુરિયાનો જો આપવામાં આવે તો આપણે ખૂબ સારો એવો ઉગાવો મળે અને ઘઉં છે એ વ્યવસ્થિત રીતના ઉગી અને આપણે બહાર નીકળે. તો આપણે એક હેક્ટર દીઠ યુરિયાનો માત્ર પંદર કિલો જેટલો જથ્થો છે એ ડીએપીની સાથે સાથે આપણે પાયામાં આપવાનો છે. એટલે મિત્રો, આ પાયાના ખાતરની ચર્ચા કરી તો વિકલ્પ એકની અંદર પંદર કિલોગ્રામ જેટલું યુરિયા, એકસો ત્રીસ કિલોગ્રામ જેટલું ડીએપી અને સો કિલોગ્રામ જેટલું એમઓપી ખાતર છે એ આપણે પ્રથમ વિકલ્પની અંદર આપણે ઘઉંના પાકને પાયામાં આપણે આપી શકીએ. હવે મિત્રો, આપને એમ થાય કે ભાઈ આપણે ડીએપી ખાતરનો ઉપયોગ નથી કરવો અને આપણે તો એનપીકેનો ઉપયોગ કરવો છે, તો મોટાભાગના ખેડૂતો જે પ્રચલિત એનપીકે ખાતર છે બાર બત્રીસ સોળ, એનો ઉપયોગ છે એ મોટાભાગના ખેડૂત વર્ગ કરતા હોય છે. તો આ બાર બત્રીસ સોળનો ઉપયોગ આપણે જ્યારે પ્રતિ હેક્ટર દીઠ કરવાનો હોય તો એના જથ્થાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે સો ગુઠ્ઠા જમીનની અંદર આપણે આજે બાર બત્રીસ સોળ, બાર બત્રીસ સોળ એટલે કે એની અંદર બત્રીસ ટકા જેટલો ફોસ્ફરસ હોય છે. હવે આપણે સાઠ કિલોગ્રામ ફોસ્ફરસની જરૂર છે, ત્યારે આપણે આ બત્રીસ ટકા પ્રમાણે જો ગણતરી કરવામાં આવે તો એકસો ને સત્યાસી પોઈન્ટ પાંચ કિલોગ્રામ એટલે કે એકસો ને અઠ્યાસી કિલો જેટલું આ એનપીકે ખાતર એટલે કે જે આ બાર બત્રીસ સોળ છે એને આપણે પાયાની અંદર આપવાનું છે. હવે આ થઈ સો ગુઠ્ઠા માટેની વાત, પરંતુ આપણે જો સોળ ગુઠ્ઠામાં એટલે કે એક વીઘા દીઠ જો માપ કરીએ તો સોળ ગુઠ્ઠાના માપ પ્રમાણે વીઘા દીઠ આપણે જો ચર્ચા કરીએ તો ત્રીસ કિલોગ્રામ એસ બાર બત્રીસ સોળ ખાતર એક વીઘા દીઠ પાયાની અંદર આપણે આપવાનું છે. એટલે કે મિત્રો, એકસો સત્યાસી પોઈન્ટ પાંચ કિલોગ્રામ એનપીકે ખાતર ઘઉંના પાકમાં પાયામાં જો આપણે એનો ઉપયોગ કરવો હોય તો ઘઉંના પાકમાં પાયામાં આપણે આ એનપીકેનો આટલા જથ્થાનો ઉપયોગ કરવાનો છે. આ મિત્રો દરેક વાત કરીએ છીએ આ ભલામણ પ્રમાણેના જથ્થાની વાત છે. હવે આપણે બાર બત્રીસ સોળનો ઉપયોગ જ્યારે આપણે પાયામાં કર્યો હોય તો એમાં અવશ્યથી આપણે જ્ઞાત હોવું જોઈએ કે એનપીકેની અંદર જે બાર બત્રીસ અને સોળ કિલો જે છે એ પોટાશ તત્વનો જથ્થો છે. તો આ સોળ કિલોગ્રામ એટલે કે સોળ ટકા પોટાશ છે એ આ ખાતરની અંદર ઓલરેડી આવેલું હોય છે. આપણે જ્યારે એકસો ને સત્યાસી પોઈન્ટ પાંચ કિલોગ્રામ જમીનમાં પાયામાં નાખેલું હોય ત્યારે ત્રીસ કિલો જેટલો પોટાશ જથ્થો છે એની સાથે આપણે ઓલરેડી નાખી દીધેલો છે. હવે આપણે પોટાશ છે એ બાકી રહેતો જથ્થો જ આપણે આપણો પાકને આપવાનો છે. એટલે કે બાકી રહેતો ત્રીસ કિલોગ્રામ પોટાશ તત્વનો જથ્થો છે એ એમઓપીના સ્વરૂપમાં, મ્યુરેટ ઓફ પોટાશના સ્વરૂપમાં આપણે આપણા પાકને પાયાની અંદર આપણે આપવાનું છે. હવે ત્રીસ કિલો જથ્થો આપવા માટે થઈ અને એમઓપીની જો વાત કરીએ તો પચાસ કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ ખાતર આપણે આપવાનું થાય છે. હવે મિત્રો, આની સાથે સાથે બાર કિલોગ્રામ નાઇટ્રોજન પણ હતું, કારણ કે એનપીકેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આ ત્રણેય તત્વો છે એ આ ખાતરની અંદર ઓલરેડી આવી ગયેલા છે. તો મિત્રો, આ બાર કિલોગ્રામ નાઇટ્રોજનનો જથ્થો છે એ આપણે બાદ કરી અને જ્યારે બાકી રહેતો જથ્થો છે એની જ આપણે જ્યારે વાત કરીએ તો આ બાકી રહેતા જથ્થાની અંદર સત્તર કિલોગ્રામ જેટલું યુરિયા આપણે પાયાની અંદર આ એનપીકેની સાથે સાથે આપણે આપવાનું છે. એટલે આપણે એને જો વીઘાની અંદર વાત કરીએ તો સોળ ગુઠ્ઠાના વીઘામાં જ્યારે આપણે સત્તર કિલોગ્રામ યુરિયા આપવાનું હોય તો એક વીઘા દીઠ પોણા ત્રણ કિલો જેટલું યુરિયા છે એ પાયાની અંદર આપવાનું છે. મિત્રો, આ થઈ વાત વિકલ્પ બેની. એટલે વિકલ્પ બેની અંદર આપણે જે જથ્થો આપવાનો છે એની વાત કરીએ તો સત્તર કિલોગ્રામ નાઇટ્રોજન માટે થઈને યુરિયા, એકસો ને સત્યાસી પોઈન્ટ પાંચ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વ માટે થઈને બાર બત્રીસ સોળ અને પચાસ કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ, આ આટલો જથ્થો છે એ એકત્ર કરી અને આપણે પાયાની અંદર જ્યારે ઘઉંનું વાવેતર કરીએ ત્યારે આપણે એને આપવાનું છે. તો મિત્રો, આ થઈ આપણે બીજા વિકલ્પની વાત. હવે આપને એમ થાય કે મારે આ વિકલ્પ પણ નથી આપવો અને મારે તો ઘઉંના પાકની અંદર એસએસપીનો ઉપયોગ કરવો છે, સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરવો છે. તો મિત્રો, આમ જોઈએ તો સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર છે એની અંદર ફોસ્ફરસનો જથ્થો ખૂબ જ ઓછા પ્રમાણમાં આવેલો છે. એટલે આ ખાતર છે એને જ્યારે આપણે જમીનમાં આપવાનું હોય ત્યારે આપણે ખાતરનો ખૂબ મોટો જથ્થો છે એ જમીનની અંદર આપવો પડતો હોય. તો આ મોટા જથ્થા આપવા માટે થઈ અને આ એસએસપી ખાતરનો જ્યારે જથ્થાની ગણતરી કરીએ તો સાઠ કિલોગ્રામ જેટલું ફોસ્ફરસ તત્વ આપણે આપણા સો ગુંઠા જમીન એટલે કે એક હેક્ટર જમીનમાં જ્યારે આપવું હોય ત્યારે આ એસએસપી ખાતરનો જથ્થો છે એ ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ જેટલો જથ્થો છે એ આપણે વાપરવો પડે. એટલે પ્રતિ હેક્ટર દીઠ એક હેક્ટર જમીનમાં ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ જેટલું એસએસપી આપણે આપવું જરૂરી બને છે. એને જો આપણે વીઘામાં કન્વર્ટ કરીને વાત કરીએ તો સોળ ગુઠ્ઠાના વીઘામાં જો આ એસએસપી ખાતર કોઈ ખેડૂત મિત્રને આપવું હોય તો સાઠ કિલોગ્રામ જેટલું એસએસપી ખાતર છે એ સોળ ગુઠ્ઠાના વીઘાની અંદર આ ખેડૂતે પાયાની અંદર એટલે કે જમીનમાં આપવું પડે. સાથે સાથે આપણે પોટાશ તો આપવાનું જ છે, તો સાઠ કિલોગ્રામ પોટાશ તત્વ આપવા માટે થઈ અને મ્યુરેટ ઓફ પોટાશનો ઉપયોગ કરવાનો છે. આ મ્યુરેટ ઓફ પોટાશ સાઠ કિલોગ્રામ આપવા માટે થઈ અને આપણે સો કિલોગ્રામ જેટલું મ્યુરેટ ઓફ પોટાશ ખાતર છે એ આપણે આપણી જમીનમાં આપણા આ ઘઉંના પાકને આપણે આપવાનું છે. એ પણ મિત્રો પાયાની અંદર. હવે એને પણ આપણે વીઘામાં વાત કરીએ તો સોળ કિલોગ્રામ જેટલું એમઓપી ખાતર છે એ વીઘા દીઠ આપણે પાયા પાકને આપવાનું થાય. મિત્રો, આ એસએસપી ખાતર છે એની અંદર નાઇટ્રોજન પણ નથી આવતું અને પોટાશ પણ નથી આવતું. તો હવે આપણે નાઇટ્રોજનનો જે જથ્થો છે કે જે પચીસ ટકા જથ્થો આપણે જ્યારે પાયાની અંદર આપવાની વાત થાય ત્યારે આપણે નાઇટ્રોજન આપવા માટે થઈને યુરિયા ખાતરનો જ્યારે ઉપયોગ કરીએ ત્યારે યુરિયાના જથ્થાની જો વાત કરું તો છાસઠ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ આપણે એક હેક્ટર દીઠ પાયાની અંદર આપણે આપવાનું છે. એટલે કે મિત્રો, આ વિકલ્પ ત્રણની અને આ છાસઠ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ પાયાની અંદર આપણે આપવાનું છે. તો હવે આ છાસઠ કિલોગ્રામ યુરિયા આપવા માટે થઈ અને આપણે જો વીઘા દીઠ વાત કરીએ તો સોળ ગુઠ્ઠાના વીઘામાં અંદાજિત સાડા દસ કિલો જેટલું યુરિયા છે એ વીઘા દીઠ પાયામાં આપણે વાવેતરમાં આપવાનું છે. મિત્રો, આ વિકલ્પ ત્રણમાં જ્યારે આપણે ખાતર આપવાના હોય ત્યારે આપણે એનપીકેની જો વાત કરીએ, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના જથ્થાની, તો નાઇટ્રોજન આપવા માટે થઈ અને છાસઠ કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર, ફોસ્ફરસ તત્વો આપવા માટે થઈ અને ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર અને પોટાશ આપવા માટે થઈ અને સાઠ સાઠ ટકા પોટાશ છે એની પૂર્તિ કરવા માટે થઈ અને સો કિલોગ્રામ જેટલું મ્યુરેટ ઓફ પોટાશ છે એ આપણે આપણા ઘઉંના પાકમાં વાવેતર કરીએ ત્યારે આપણે પાયાની અંદર ખાસ કરીને એને આપવાનું હોય. એટલે કે મિત્રો, આ છાસઠ કિલોગ્રામ, ત્રણસો ને પંચોતેર કિલોગ્રામ અને સો કિલોગ્રામ એનપીકે માટે થઈ અને આપણે આ ખાતર છે એ યુરિયા, એસએસપી અને એમઓપીના ફોર્મમાં આપણે એમને આપી શકીએ. હવે મિત્રો, આ થઈ વાત વિકલ્પ ત્રણની. હવે આપણે આ ત્રીજો વિકલ્પ પણ ન વાપરવો હોય તો ચોથા વિકલ્પની અંદર ખેડૂતને એમ થાય કે મારે તો વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરવો છે. તો મિત્રો, આ વીસ વીસ જીરો તેર ખાતરનો ઉપયોગ કરવો હોય તો આપણે એના જથ્થાની જો વાત કરીએ તો સાઠ કિલોગ્રામ જેટલું ફોસ્ફરસ તત્વ આપવા માટે થઈ અને આ વીસ વીસ જીરો તેર ખાતર છે. વીસ વીસ જીરો તેર એટલે કે વીસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ, ઝીરો ટકા પોટાશ અને તેર ટકા જેટલો સલ્ફર છે એ આ ખાતરની અંદર રહેલો છે. તો એના જથ્થાની જો વાત કરવામાં આવે તો એક હેક્ટર દીઠ વીસ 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 જીરો તેર ખાતર છે એ સાઠ કિલોગ્રામ ફોસ્ફરસ તત્વની પૂર્તિ માટે થઈને ત્રણસો કિલોગ્રામ જેટલું વીસ વીસ જીરો તેર છે એ પ્રતિ હેક્ટર દીઠ આપણે પાયાની અંદર આપણે આપવું પડે. એટલે કે જો એને આપણે વીઘાની અંદર કન્વર્ટ કરીને વાત કરીએ તો સોળ ગુઠ્ઠાના વીઘામાં જો આ વીસ વીસ જીરો તેર ખાતર વાપરવું હોય તો અડતાલીસ કિલોગ્રામ જેટલું વીસ વીસ જીરો તેર પ્રતિ વીઘા દીઠ આપણે આપવું પડે. સાથે સાથે આપણે પોટાશ તત્વ જે સાઠ કિલોગ્રામ આપણે આપવાનું છે તો આ પોટાશ તત્વ છે એ આ વીસ વીસ જીરો તેર ખાતરની અંદર આવતું નથી. તો આ વીસ વીસ જીરો તેર ખાતરની અંદર જ્યારે પોટાશ તત્વ ન આવતું હોય ત્યારે આપણે પોટાશને મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે એમઓપીના ફોર્મની અંદર આપણે આપવાનું છે. તો એમઓપી આપવા માટે થઈ અને આપણે સો કિલોગ્રામ જેટલું મ્યુરેટ ઓફ પોટાશ છે એ આપણે આ ઘઉંના પાકની અંદર પાયામાં આપવાનું છે. એને આપણે જ્યારે સોળ ગુઠ્ઠાના વીઘામાં વાત કરીએ તો આપણે એને સોળ કિલોગ્રામ જેટલું એમઓપી ખાતર છે એ પ્રતિ વીઘા દીઠ પાયામાં આપણે આપવું પડે. તો મિત્રો, આ વીસ વીસ જીરો તેર ખાતરમાં વીસ ટકા જેટલું નાઇટ્રોજન આવી ગયેલું છે, એટલે ત્રણસો કિલો જ્યારે આપણે વીસ વીસ જીરો તેર ખાતરનો જથ્થો એક હેક્ટર દીઠ જમીનની અંદર જ્યારે નાખીએ તો સાઠ કિલોગ્રામ જેટલો નાઇટ્રોજનનો જથ્થો ઓલરેડી આ ખાતરની અંદર રહેલો છે ત્રણસો કિલોમાં, અને એ સાઠ કિલોગ્રામ જેટલો નાઇટ્રોજનનો જથ્થો ઓલરેડી આપણે પાયાની અંદર આપી દીધેલો છે. હવે આ થઈ વાત વિકલ્પ ચારની. મિત્રો, વિકલ્પ ત્રણ અને ચાર કે જે એસએસપી અને વીસ વીસ જીરો તેર હતા, એ બંને ખાતરની અંદર વધારાના તત્વમાં સલ્ફર આવેલો છે. જ્યારે એસએસપીની વાત કરીએ ત્યારે બાર ટકા જેટલો સલ્ફર અને વીસ વીસ જીરો તેરની વાત કરીએ તો એમાં તેર ટકા જેટલો સલ્ફર. મિત્રો, આ ઘઉંનો પાકને અત્યારે સમય પ્રમાણે જો વાત કરીએ તો સલ્ફર તત્વની ખૂબ જરૂરિયાત રહેતી છે, કારણ કે મોટાભાગના ખેડૂત મિત્રો જ્યારે પોતાના માટીનું પૃથ્થકરણ કરાવતા હોય ત્યારે ઘણા ખરા ખેડૂત મિત્રોની જમીનમાં સલ્ફરની ઉણપ છે એ વર્તાતી હોય. તો મિત્રો, આ સલ્ફરની ઉણપને દૂર કરવા માટે થઈને અથવા સલ્ફરની ઉણપને આપણે પહોંચી વળવા માટે થઈ અને જો આ એસએસપી અથવા વીસ વીસ જીરો તેરનો ઉપયોગ કરવામાં આવે તો આપણે એને ઉત્તમ ગણી શકીએ. બાકી આ ચાર ઓપ્શન આપેલા છે. આ ચારમાંથી મિત્રો કોઈ પણ એક ઓપ્શન છે એ આપણે સિલેક્ટ કરવાનું છે અને એ એક ઓપ્શન છે એને જ આપણે ઘઉંના પાકની અંદર જ્યારે આપણે પાયાના ખાતર નાખીએ ત્યારે પાયાના ખાતરમાં ઘઉંના પાકમાં આ એક ઓપ્શનનો ઉપયોગ કરવાનો છે. ઓપ્શન નંબર પ્રથમ છે એ ડીએપી માટેનું છે, ઓપ્શન નંબર બે છે એ એનપીકે બાર બત્રીસ સોળ માટેનું છે, ઓપ્શન નંબર ત્રણ છે એ એસએસપી માટેનું છે અને ઓપ્શન નંબર ચાર છે એ વીસ વીસ જીરો તેર માટેનું છે. મિત્રો, ખાતરની પસંદગી તમારી, પરંતુ ચારમાંથી કોઈ પણ એક ખાતરની આપણે પસંદગી કરવાની છે. તો મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકમાં વધુ અને સારું ઉત્પાદન મેળવવા માટે થઈ અને પાયામાં જે ખાતર વાપરવાના છે અથવા પાયામાં કયા ખાતર વાપરવાના છે એના વિશેની. મિત્રો, તો આ વાત હતી પાયાના ખાતર વિશે. હવે મિત્રો, વિકલ્પ એક, બે, ત્રણ કે ચાર, આ ચારેય વિકલ્પમાં જ્યારે પૂરતી ખાતર તરીકે આપણે નાઇટ્રોજનનો જે જથ્થો આપવાનો છે તો એ જથ્થો આપણે જ્યારે આ ચારેય વિકલ્પમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરી અને પાયાના ખાતર આપેલા હોય ત્યારબાદ આપણે આ પૂરતી ખાતર તરીકે આપણે યુરિયા ખાતરનો ઉપયોગ છે એ આપણે કરવાનો છે. મિત્રો, ઘણા ખરા મિત્રો છે એ નાઇટ્રોજનનો જથ્થો ઘઉંમાં પાકમાં ઘઉંના પાકમાં બે હપ્તાની અંદર આપતા હોય છે, પરંતુ બે હપ્તામાં ન આપતા આ નાઇટ્રોજનનો જથ્થો જો ત્રણ હપ્તાની અંદર આપવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે અને ઘઉંના પાકમાં ઉત્તમ રિઝલ્ટ મળે છે. તો મિત્રો, આપણે પ્રથમ ત્રણ હપ્તાની અંદર જે પાયાની અંદર ખાતર નાખેલું છે એ પ્રથમ વિકલ્પ ડીએપી, બીજો વિકલ્પ બાર બત્રીસ સોળ અને ત્રીજો વિકલ્પ સિંગલ સુપર ફોસ્ફેટ. આ ત્રણેય વિકલ્પમાંથી કોઈ પણ એક વિકલ્પ પસંદ કરેલો હોય ત્યારે આપણે આ પૂરતી ખાતરને જ્યારે આપવાની વાત આવે તો આપણે ઘઉંનો પાક છે એ વીસથી પચીસ દિવસનો થાય એ સમયે આપણે પ્રથમ પૂરતી ખાતરનો હપ્તો છે એ આપણે આપવાનો છે. ને એ હપ્તો આપવા માટે થઈ અને એકસો ને ત્રીસ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ પૂરતી ખાતર તરીકે પ્રથમ હપ્તાની અંદર આપણે આપવાનું છે. એને જો આપણે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે વાત કરીએ તો વીસ પોઈન્ટ આઠ કિલોગ્રામ એટલે કે અંદાજિત એકવીસ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ પૂરતી ખાતર તરીકે ઘઉંના પાકને આપણે આપવાનું છે. ત્યાર પછી આપણે એ પૂરતી ખાતરનો બીજો હપ્તો જ્યારે આપવાની વાત થાય ત્યારે ઘઉંનો પાક છે એ પાંત્રીસથી ચાલીસ દિવસનો થાય એ દિવસગાળા દરમિયાન આપણે ઘઉંને પૂરતી ખાતર તરીકે યુરિયાનો બીજો હપ્તો આપવાનો છે. અને મિત્રો, આ બીજા હપ્તાની અંદર આપણે પાસઠ કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર છે એ બીજા હપ્તાની અંદર આપવાનું છે. એટલે આપણે એને જો વીઘાની અંદર એને આપણે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે ગણતરી કરીને વાત કરીએ તો અંદાજિત સાડા દસ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ આ બીજા હપ્તામાં આપવાનું છે. પરંતુ મિત્રો, જો કોઈ ખેડૂત મિત્ર આપણો ચોથો વિકલ્પ છે એ પસંદ કરે કે જેને પાયાના ખાતરમાં વીસ વીસ જીરો તેરનો ઉપયોગ જો કરેલો હોય તો એને ઓલરેડી સાઠ કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન તત્વ છે એ જમીનમાં પાયામાં આપી દીધેલું છે. હવે એને પૂરતી ખાતર તરીકે માત્ર બાકી રહેતું સાઠ કિલોગ્રામ જેટલું જ નાઇટ્રોજન તત્વ છે એ બાકી રહેતું પાછળથી આપવાનું છે. તો આ સાઠ કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન તત્વ આપવા માટે થઈ અને પ્રથમ હપ્તો વીસથી પચીસ દિવસનો છે એ સમયગાળા દરમિયાન જે યુરિયા ખાતર નાખવાનું છે એ સત્યાસી કિલો જેટલું યુરિયા નાખવાનું છે. અને બીજા હપ્તાની અંદર પાંત્રીસથી ચાલીસ દિવસનો જે સમયગાળો થાય એ સમયગાળાની અંદર ચુમ્માલીસ કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર છે એ પૂરતી ખાતર તરીકે આપવાનું છે. આમ મિત્રો, જો પ્રથમ ત્રણ વિકલ્પ પસંદ કરીએ તો એકસો ત્રીસ કિલોગ્રામ યુરિયા પ્રથમ હપ્તામાં અને પાસઠ કિલોગ્રામ યુરિયા બીજા હપ્તામાં આપવાનું છે. અને જો ચોથો વિકલ્પ પાયાના ખાતર તરીકે વીસ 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 જીરો તેરનો પસંદ કરવામાં આવે તો સત્યાસી કિલોગ્રામ જેટલું યુરિયા પ્રથમ હપ્તામાં અને ચુમ્માલીસ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ દ્વિતીય હપ્તામાં આપવાનું છે. તો મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકમાં આપવામાં આવતા ખાતરો વિશે. જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો અન્ય ખેડૂતો સુધી ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.